રાજ્યમાં ધામધૂમથી નવરાત્રીનો પ્રારંભ થયો છે. નવ દિવસ બાળકોથી લઈને સિનિયર સિટીઝન્સમાં મા અંબાની આરાધના એકદમ સુરક્ષિત વાતાવરણમાં કરી શકે છે તે માટે રાજ્ય પોલીસ વિભાગ પણ એકદમ સજ્જ છે. ખાસ કરીને નવરાત્રી દરમિયાન દરેક મહિલા કે દીકરીઓ સુરક્ષિત રીતે ભયમુક્ત વાતાવરણમાં ગરબા રમી ઘરે પરત જઈ શકે તે માટે તમામ શહેર અને જિલ્લાઓમાં મળીને કુલ સાતસો સાડત્રીસ she team તૈનાત કરવામાં આવી છે, જે પરંપરાગત પહેરવેશમાં ફરજ બજાવશે. કોઈ પણ સ્થળે છેડતીના બનાવો ન બને અને દીકરીઓ સુરક્ષિત રીતે ગરબા રમી શકે એ માટે આ ટીમો સતત ચાંપતી નજર રાખશે. આ ઉપરાંત અવાવરૂ જગ્યાએ પોલીસ સતત પેટ્રોલિંગ પણ કરશે. ઘરે જવા માટે કોઈ પણ મહિલા કે દીકરીઓને રાત્રે વાહન ના મળે તો એકસો નંબર અથવા તો વન એટ વન નંબર પર ફોન કરવાથી તેઓને મદદ પણ કરવામાં આવશે. એટલું જ નહીં, નવરાત્રી પર્વ દરમિયાન રાજ્યના તમામ શહેર અને જિલ્લાઓમાં બસો નવ જેટલા કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે. કંટ્રોલ રૂમમાંથી બારીકાઈથી સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ સતત સુપરવિઝન કરી રહ્યા છે. નવરાત્રી દરમિયાન તમામ શહેર અને જિલ્લાઓમાં પાંચ હજાર એકસો બાવન સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે. એટલું જ નહીં, ગરબા રમવા અને જોવા માટે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, જેને ધ્યાને રાખીને આવા વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ક્યાંય પણ ટ્રાફિકની સમસ્યા ના સર્જાય એનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. શહેરી વિસ્તારની સાથે સાથે ગામડાઓમાં યોજાતા ગરબા દરમિયાન વિશેષ તકેદારી રાખવા માટે જીઆરડી જવાનોને પણ તૈનાત રખાયા છે.